નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં ટ્રાન્સપોર્ટની સુવિધામાં વપરાતા વાહનોની રોડ સેફ્ટી સુનિશ્ચિત કરવા તાલીમ યોજાઈ. લુણાવાડા બીઆરસી ભવન ખાતે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. mahisagar જિલ્લામાં સરકારી ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં બાળકોને લઈ જવાને લાવવામાં ઉપયોગમાં આવતા વાહનોમાં બાળકોની સલામતીને લઈ ચર્ચા કરવામાં આવી હતી. તમામ શાળાઓમાં શાળા કક્ષાએ ટ્રાન્સપોર્ટ શિક્ષકની નિમણૂક કરવા જાણ કરાઈ હતી. તમામ શાળાઓમાં ટ્રાન્સપોર્ટેશન નોડલ શિક્ષક આચાર્ય, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, બીઆરસી કોઓર્ડિનેટર, સીઆરસી કોઓર્ડિનેટર આ તમામને માર્ગદર્શન આપવા માટે મિટિંગ યોજવામાં આવી હતી. આગામી બે દિવસમાં વીરપુર તેમજ કડાણા ખાતે આ તાલીમ યોજવામાં આવશે. મહીસાગર જિલ્લા એઆરટીઓ વિભાગના અધિકારીઓ, ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ટ્રાન્સપોર્ટેશનને લઈ અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.
બધી સ્કૂલ બસ પીળા કલરની હોવી જોઈએ, યલો કલર. સ્કૂલની અંદર એક સ્કૂલની બહાર અને અંદર અલગ અલગ વસ્તુ હોય. સ્કૂલની બાહ્ય ભાગમાં સ્કૂલની આગળ અને પાછળ સ્પષ્ટ અક્ષરે લખેલું હોવું જોઈએ સ્કૂલ બસ, અને સ્કૂલની આગળ અને પાછળ સ્કૂલના માલિકનું, સ્કૂલનું નામ, માલિકનું, ડ્રાઈવરનું નામ, બેઝ નંબર, આ ડિટેલ વાંચી શકાય એવી. રોક આચાર્ય અને વાલીએ શું ધ્યાન રાખવું?
લગભગ જઈએ પછી
આરટીઓના નિયમો વિશે તમને પછીથી વાત કરું, ખાલી બેઝિક પહેલા માહિતી તમને આપી દઉં કે સ્કૂલના શિક્ષક, આચાર્ય, સંચાલક અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી.
તમારે લાવવું પડે છે ને ધોરણ પર. હા, તો જઈએ છીએ તો આપણે બે અઠવાડિયે જઈએ છીએ ને.
પહેલું તો સ્કૂલ બસ કેવા પ્રકારની હોવી જોઈએ? જે તમારી સ્કૂલ બસ.